હું મિરલ ચૌહાણ અને તમે જોઈ રહ્યા છો 76 ગુજરાતી. આવો જોઈએ આજના ખાસ સમાચાર. આજ રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદમાં રિવરફ્રન્ટ પર ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2025નો શુભારંભ કરીને ખુલ્લો મૂક્યો હતો. આ ઉદ્ઘાટન પ્રસંગે અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન, અમદાવાદના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા, અમિત શાહ, અમિત ઠાકર, કૌશિક જૈન, deputy mayor Jatin Patel, standing committee chairman Devang Dani, municipal commissioner M Thennarasan, municipal કોર્પોરેશનના હોદ્દેદારો, પદાધિકારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદમાં દર વર્ષે શિયાળા દરમિયાન ફ્લાવર શોનું આયોજન કરવામાં આવે છે, જેમાં લાખોની સંખ્યામાં પ્રવાસીઓ દૂર દૂરથી ફ્લાવર શોને નિહાળવા માટે આવે છે. આ વર્ષે પણ અમદાવાદમાં ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. ફ્લાવર શોમાં દેશના વિકાસ અને સંસ્કૃતિ અને વારસાનું પ્રદર્શન જોવા મળશે. જો કે આ વર્ષે સહેલાણીઓને ફ્લાવર શોની મુલાકાત લેવી મોંઘી પડી શકે છે. આ વર્ષે 3 જાન્યુઆરીથી ફ્લાવર શો શરૂ કરવામાં આવ્યો છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ફ્લાવર શોની ટિકિટમાં મોટો ખૂબ જ વધારો કરાયો છે. આ વખતનો ફ્લાવર શો ઘણી રીતે ખાસ રહેવાનો છે. સમગ્ર ફ્લાવર શોને છ ઝોનમાં વહેંચવામાં આવ્યો છે. આ વર્ષના ફ્લાવર શોમાં ખાસ કરીને સોવેનિયર શોપનું આયોજન કરવામાં આવેલ છે, જે અમદાવાદના અનેક આકર્ષણ, રિવરફ્રન્ટ, અમદાવાદનું હેરિટેજ તેમજ અનેકવિધ આકર્ષણોની બનાવવામાં આવેલ પ્રતિકૃતિઓ તેમજ વસ્તુઓ રજૂ કરાઈ છે. ભારતની વિવિધતામાં એકતાના ભાવને તેમજ વિવિધતા સાથેની સસ્ટેનેબિલિટીને પ્રદર્શિત કરતા વિભિન્ન પ્રદર્શનની સુંદર રજૂઆત કરવામાં આવી છે. વાઘ, મોર, ગ્રેટર ફ્લેમિંગો, કહારી ઊંટ, એશિયાટિક સિંહ અને કેન્યન વન આ ઝોનના આકર્ષણનું કેન્દ્ર છે. રિપોર્ટ જિગ્નેશ મકવાણા, 76 ગુજરાતી, અમદાવાદ.